ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, account masterji યુટ્યુબ ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. હું છું Noor sir અને આજથી આપણે વિષય એકાઉન્ટમાં ચેપ્ટર નંબર એકની શરૂઆત કરવાના છે. ચેપ્ટર નંબર એક, હિસાબી પદ્ધતિ અને તેના પારિભાષિક શબ્દો. આ હિસાબી પદ્ધતિ નામું છે શું? તો સિમ્પલ લેંગ્વેજમાં કે આપણે રોજબરોજની વ્યવહારો જે નોંધવામાં આવે તેને નામું કહેવાય. પહેલાંના સમયમાં કે જ્યારે નાણું અસ્તિત્વમાં ન હતું ત્યારે પણ ઘણા બધા વ્યવહારો થતા હતા. તો ત્યારે એ વ્યવહારો નાણાંના અસ્તિત્વ વગર જે વ્યવહારો થતા હતા તેમાં વસ્તુ કે સેવાના બદલામાં વસ્તુ કે સેવા આપવામાં આવતી હતી, જેને સાટા પ્રથા કહેવામાં. જ્યાં પણ સમજ નહીં પડે ત્યાં તમે કમેન્ટ સેક્શનમાં તમે કમેન્ટ કરી શકો છો. પ્રસ્તાવના. બ્રહ્માંડમાં માનવી પોતાનું અલગ અને વિશેષ અસ્તિત્વ ધરાવે છે. માનવી બુદ્ધિશાળી પ્રાણી છે. માનવીની જીવનશૈલી જુદા જુદા પ્રકારની છે કે ભાઈ દરેક માનવી જુદો જુદો છે, પોતાની અલગ અલગ જીવનશૈલી ધરાવે છે. તેની જીવનશૈલી સામાજિક, ધાર્મિક, આર્થિક જેવી જરૂરિયાતો સાથે સંબંધ ધરાવે. બધાની પોતપોતાની સામાજિક, આર્થિક જરૂરિયાતો હોય, સામાજિક જરૂરિયાતો હોય, ધાર્મિક જરૂરિયાતો હોય. આ જરૂરિયાતો પૂર્ણ કરવા માટે તેણે અન્યની મદદ લેવી પડે છે. દરેક વ્યક્તિ વ્યક્તિગત રીતે પોતાનું અલગ અસ્તિત્વ, કૌશલ્ય અને મર્યાદા ધરાવે છે. હવે જો દરેક વ્યક્તિ પાસે કોઈના કોઈ કૌશલ્ય છે અને તેની કોઈ મર્યાદા છે. એ બેસ્ટ એક્ઝામ્પલ કે ખેડૂત છે. ખેડૂત તે તેની પાસે જમીન વગેરે છે, તે અનાજ ઉગાડી શકે. હવે તે ભણાવવા તો નહીં આવી શકે, એની લિમિટ છે. એ જ રીતે એક ટીચર છે જે ભણાવી શકે, બાજરી ચોખાનું ઉત્પાદન કરવાની જશે. એટલે કે પોતાના કૌશલ્યનો ઉપયોગ કરીને એકબીજાને પોતાના કૌશલ્યનો લાભ આપે છે અને પોતાની જરૂરિયાતો પૂર્ણ કરે છે. વ્યક્તિગત કૌશલ્યની સમાજમાં ફેરબદલી કરવામાં આવે છે. દરેક વ્યક્તિ પોતાના કૌશલ્યનો અન્યને લાભ આપે છે. હમણાં જ કહ્યું તેમ પોતાની મર્યાદાઓના કારણે અન્યના કૌશલ્યનો લાભ લે છે. આ રીતે માનવી પોતાની જરૂરિયાતો પૂર્ણ કરતા હતા. આગળ, જ્યારે નાણાંનું માધ્યમ તરીકે અસ્તિત્વ ન હતું ત્યારે બદલા પદ્ધતિ કે સાટા પદ્ધતિ પ્રવર્તમાન હતી. સાટા પ્રથા કે વિનિમય પ્રથા એટલે શું? તો જો તમને ઉદાહરણ આપેલું, આ પદ્ધતિમાં વસ્તુ કે વસ્તુના બદલામાં વસ્તુ કે વસ્તુના બદલામાં સેવા આપવામાં આવતી હતી. તો જો ખેડૂત પાસે અનાજ છે અને તેને કાપડની જરૂર છે અને કાપડના વેપારી પાસે કાપડ છે અને અનાજની જરૂર છે, તો શું થશે? ખેડૂત અનાજ આપીને કાપડ મેળવશે અને કાપડનો વેપારી કાપડ આપીને અનાજ મેળવશે. એટલે કે વસ્તુના બદલામાં વસ્તુ અથવા વસ્તુના બદલામાં સેવા, તેને કહેવાય સાટા પ્રથા. આ બદલા પદ્ધતિમાં વસ્તુ કે સેવાના બદલામાં અન્ય વસ્તુ કે સેવાની ખરીદી થતી હતી. બદલા પદ્ધતિ વ્યવહારિક સમસ્યાઓ ધરાવતી હતી. બદલા પદ્ધતિની મર્યાદાઓમાંથી ફેરબદલીના એક એવા માધ્યમની જરૂરિયાત ઊભી થઈ જે સર્વને સ્વીકાર્ય હોય. આ પ્રવર્તમાન સમયમાં વસ્તુ કે સેવા પ્રાપ્ત કરવા ફેરબદલીના માધ્યમ તરીકે નાણાંનો ઉપયોગ કરવામાં આવે છે. હાલના સમયમાં આપણે કરીએ છીએ એવું કે તમે વસ્તુ કે સેવાના બદલામાં વસ્તુ કે સેવા મેળવો છો? નહીં. હાલના સમયમાં તમે કોઈ પણ વસ્તુ કે સેવા મેળવવી તો શું જોઈએ? પૈસા. પૈસા આપો અને સેવા કે તો વસ્તુ મેળવી શકો છો. આ વર્તમાન સમયમાં નાણાંમાં સિક્કાઓ, પેપર ચલણ, તાજેતરમાં પ્લાસ્ટિક ચલણનો ઉપયોગ કરવામાં આવે છે. પહેલાં શું હતું? બહુ જૂના જમાનામાં ધાતુના તાંબાના સિક્કા હતા, પછી ધીરે ધીરે સોનાના સિક્કા, રાજા રાજાશાહી હતી ત્યારે સોનાના સિક્કા, ચાંદીના સિક્કા, પછી ચલણી કાગળની નોટો, અત્યારે તો plastic money, e money, online banking, Google Pay વગેરે ચાલુ છે. આ વ્યવસ્થામાં વસ્તુ વેચીને નાણાં પ્રાપ્ત કરવામાં આવે છે. શું થાય? વસ્તુ છે તો વસ્તુ વેચો અને નાણાં પ્રાપ્ત કરો, અને પ્રાપ્ત કરેલ નાણાંમાંથી વસ્તુ ખરીદવામાં આવે છે. જે પૈસા મળે છે તેમાંથી શું કરે? પાછું કોઈક વસ્તુ ખરીદવામાં આવે છે. આમ કહી શકાય કે વસ્તુ નાણું ખરીદે છે, વસ્તુ નાણું ખરીદે અને નાણું વસ્તુ ખરીદે છે. સમજ પડી આટલી? માનવી પોતાની જરૂરિયાતો પૂર્ણ કરવા માટે વર્તમાન સમયમાં નાણાંનો ઉપયોગ કરે છે, જે આગળ આવી ગયું તે જ. આ નાણું સામાન્ય રીતે તમામ પક્ષકારોને સ્વીકૃત હોય છે. કોઈ પણ પક્ષકાર એવો નથી કે જેને નાણું સ્વીકૃત ન હોય. અગર સ્વીકૃત ન હોય તો તે વ્યવહાર કરી શકે નહીં. આ સ્વીકૃતિના ગુણધર્મને કારણે વ્યવહારો થાય છે. વ્યવહારો એટલે આપલે, વ્યવહારો એટલે આપલે. પૈસા આપો, વસ્તુ મેળવો અથવા સેવા મેળવો, એને શું કહેવાય? આપલે. જ્યારે વ્યવહારો નાણાંના માધ્યમથી થતા હોય તેને આર્થિક વ્યવહારો કહેવામાં આવે છે. કયા વ્યવહારો? આર્થિક વ્યવહારો. શું છે કે ભાઈ જે વ્યવહારો નાણાંના માધ્યમ દ્વારા થાય તેને કહેવાય આર્થિક વ્યવહાર. આર્થિક એટલે પૈસાને લગતા વ્યવહારો. નાણાંના માધ્યમની ગેરહાજરીમાં પણ વ્યવહારો થતા હતા તેને બદલા પદ્ધતિ પર આધારિત, જે આપણે જોઈ ગયા બદલા પદ્ધતિ, સાટા પ્રથા. આગળ નાણાંના માધ્યમની મદદથી થતા વ્યવહારોને નાણાકીય વ્યવહારો કહેવાય. કયા વ્યવહારો કહેવાય? નાણાકીય વ્યવહારો. જે અર્થવ્યવસ્થામાં નાણાંનો માધ્યમ તરીકે ઉપયોગ થાય તેને કઈ અર્થવ્યવસ્થા કહેવાય? નાણાકીય અર્થવ્યવસ્થા. સેમ જ છે, એક જ વર્ડ છે, ખાલી ફેરવી ફેરવીને પૂછે, વર્ડ બદલેલો કે નાણાંનો ઉપયોગ થાય એવા અર્થવ્યવસ્થાને નાણાકીય અર્થવ્યવસ્થા કહેવાય, ને જે વ્યવહારમાં નાણાંનો ઉપયોગ થાય તેવા વ્યવહારને નાણાકીય વ્યવહાર અથવા આર્થિક વ્યવહાર કહેવાય. આગળ ક્લિયર? વ્યવહારો સાટા પદ્ધતિ કે નાણાકીય અર્થવ્યવસ્થાના હોય પણ તેના હિસાબો રાખવાની જરૂરિયાત ઊભી થઈ. એક બેસ્ટ એક્ઝામ્પલ, હું તમને એમ પૂછું કે ગયા રવિવારે તમે શું ખાધું હતું, યાદ કરો. તમે યાદ કરો, યાદ કરો, યાદ કરો, યાદ કરો, ઘણું મુશ્કેલ છે ને? એ જ રીતે ધંધામાં એક અઠવાડિયા પહેલાંના હિસાબો યાદ થાય. એક દિવસમાં જ કેટલાક વ્યવહારો થતા હોય, કોઈને ઉધાર વેચ્યું હોય, કોઈની પાસેથી ઉધાર લીધું હોય, ખરીદી કરી હોય, ઉધાર વેચાણ કર્યું હોય, એવા ઘણા બધા વ્યવહારો થતા હોય. તો આ વ્યવહારો યાદ રાખવા ઘણા મુશ્કેલ બને, અઠવાડિયા પહેલાંના, મહિના પહેલાંના. તો આ વ્યવહારો કોઈ પણ ભૂલ વગર આપણે વ્યવસ્થિત રાખવા માટે આપણે તેની શું કરવી જોઈએ? નોંધ. એટલે જ શું જરૂરિયાત ઊભી થઈ? હિસાબો રાખવાની જરૂરિયાત ઊભી થઈ. આદિકાળમાં પણ હિસાબો રાખવા અંગેના વ્યવસ્થાનો ઇતિહાસમાં ઉલ્લેખ કરવામાં આવે, એટલે પહેલેથી પણ આવો ઇતિહાસમાં ઉલ્લેખ છે. સમાજની સામાજિક અને આર્થિક જરૂરિયાતો સમય અને જરૂરિયાત પ્રમાણે બદલાય છે. ટાઈમ બદલાય એટલે જરૂરિયાતો પણ બદલાય છે. કાયદો, મેડિકલ ઇન્જિનિયરિંગ, વિજ્ઞાન જેવા વિષયોની જેમ હિસાબી પદ્ધતિનો જન્મ સમાજની સામાજિક અને આર્થિક પ્રવૃત્તિઓને મદદરૂપ થવા માટે થયો છે. જૂના સમયથી હિસાબી પદ્ધતિ એક કે બીજા સ્વરૂપે અસ્તિત્વ ધરાવતી હતી. પહેલાંના સમયની વાત કરીએ. હવે ભારતના સમર્થ ઇતિહાસકારો ચાણક્યના અર્થશાસ્ત્રનો ઉલ્લેખ કરીને હિસાબી પદ્ધતિનું અસ્તિત્વ અને મહત્ત્વ સમજાવ્યું. પહેલાં શું હતું કે ભાઈ ચાણક્યનું અર્થશાસ્ત્ર છે ને, તેમાં આ લોકો ભારતીય ભારતીય ઇતિહાસકારો શું કહે છે, ભારતીય સમર્થક ઇતિહાસકારો એનું પુરાવો આપે છે, જ્યારે પશ્ચિમના સમર્થકો ઇતિહાસકારો આ અંગેનું શ્રેય ઇટાલીના ગણિતશાસ્ત્રી લ્યુકા પેશિયોલીને આપે છે. એક માર્ક્સ એમસીક્યુ પૂછાય કે પશ્ચિમી સમર્થકો કોને તેનું મહત્વ આપે છે? તો લ્યુકા પેસિયોલીને. એક માર્ક્સ એમસીક્યુ. હિસાબી પદ્ધતિના ઉદ્ભવ અંગે વિવિધ મંતવ્યો, કે કાં કાંથી ઉદ્ભવ્યા તે અંગે વિવિધ મંતવ્યો છે, પણ તેના ઉપયોગ અને મહત્વ માટે સમગ્ર વિશ્વ સમાન અભિપ્રાય. કે કોઈ પણ જગ્યાએ જાઓ, ઉપયોગ અને તેનું મહત્વ તો એક જ ગણાય. ઔદ્યોગિક ક્રાંતિ અને ધંધા વેપારના વિસ્તરણના કારણે દિવસે ને દિવસે હિસાબી પદ્ધતિનો ઉપયોગ અને મહત્વ વધતું જાય છે. કે હિસાબો એટલે શું? તો આવક અને જાવક અંગેની નોંધ. કે હિસાબો એટલે શું? આવક અને જાવક અંગેની નોંધ. મારી પાસે કેટલા રકમ આવ્યા અને મેં મારી પાસેથી કેટલી રકમ ગઈ, આવક અને જાવક અંગેની નોંધ એટલે હિસાબો, સિમ્પલ નોર્મલ લેંગ્વેજમાં. હિસાબોમાં આ નોંધ ઉપરાંત આવક જાવક તેમજ ઉપજ ખર્ચનો તફાવત શોધવામાં આવે. એટલે એ ખાલી નોંધવામાં જ નથી આવતું કે ખાલી આવક કેટલી થઈ, ભાઈ મારી આવક થઈ દસ હજાર, મારી જાવક થઈ આઠ હજાર, બસ એટલું જ નહીં, તેનું તફાવત પણ શોધવામાં આવે છે. શું શોધવામાં આવે? તફાવત. આ તફાવત લાભ એટલે કે નફાના સ્વરૂપમાં અથવા ખોટ કે નુકસાનના સ્વરૂપે હોઈ શકે. આવકમાંથી જાવક બાદ કરતા અથવા ઉપજમાંથી ખર્ચ બાદ કરતા મળતા તફાવતને લાભ કે નફો તરીકે ઓળખવામાં આવે છે. જો તો અહીંયા આવકમાંથી જાવક બાદ કરો તો જે રકમ વધે તેને નફો કહેવાય. ઉદાહરણ તરીકે એક વેપારી દસ હજારનો માલ ખરીદે છે. કેટલાનો? દસ હજારનો. તેના પર બે હજારનો વાહન ભાડો ખર્ચ ચૂકવે છે અને પંદર હજારમાં માલ વેચે છે. અહીંયા આપણે દસ હજારનો માલ ખરીદ્યો, બે હજાર એના પર ખર્ચો કર્યો, ટોટલ આપણી પડતર કિંમત બની બાર હજાર રૂપિયા અને તે માલ આપણે પંદર હજાર રૂપિયામાં વેચી દીધો. તો આવકની નોંધ અને જાવકની નોંધ, આ બે નોંધ થઈ ગઈ. આવક અને જાવક તે બંનેનો તફાવત તો આપણને ત્રણ હજાર રૂપિયા મળ્યા, તેને કહેવાય નફો. સમજ પડી? આવકમાંથી જાવક બાદ કરતાં જે રકમ વધે તેને નફો કહેવાય. હવે આનું ઓપોઝિટ કે જાવકમાંથી આવક બાદ કરતાં જે રકમ વધે તેને ખોટ કે નુકસાન કહેવાય. કે ભાઈ જાવક માઇનસ આવક is equal to ખોટ. જાવક પંદર હજાર કરો અને તમારી આવક ખાલી બાર હજાર હોય તો ત્રણ હજાર માઇનસ જાય, એને કહેવાય ખોટ. હિસાબો રાખવાની પદ્ધતિ અથવા વ્યવસ્થાને હિસાબી પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. હિસાબોને નામા તરીકે પણ ઓળખવામાં આવે છે. હિસાબી પદ્ધતિના પર્યાય તરીકે નામા પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવેલ છે. ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, ગણિતશાસ્ત્ર વિષયોની જેમ હિસાબી પદ્ધતિ પણ સમાજમાં પોતાનું અલગ અસ્તિત્વ અને મહત્ત્વ ધરાવે છે. તેથી તેની ઉપયોગિતા વિશેષ છે. હિસાબી પદ્ધતિના આગવા નિયમો અને સિદ્ધાંતો છે. આ હિસાબી પદ્ધતિ છે જે એકાઉન્ટ છે, એકાઉન્ટ નિયમો પર ચાલે છે, અમુક નિયમો, ચોક્કસ નિયમો અને સિદ્ધાંતો પર. તેથી તે કળા અને વિજ્ઞાન પણ છે. કળા એટલે સિંગિંગ કરવું, ડાન્સિંગ કરવું, સ્વિમિંગ કરવું, એ બધી કળા છે, બરાબર? તેવી જ રીતે અકાઉન્ટિંગ પણ એક કળા છે. અને વિજ્ઞાન, વિજ્ઞાન શા માટે? આમાં ઘણા બધા નિયમોનો ઉપયોગ થાય છે, તેથી તે વિજ્ઞાન છે.
હિસાબી પદ્ધતિના યોગ્ય સંચાલન માટે વ્યવસાયિક સંસ્થાઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ કામ કરે છે. અકાઉન્ટ માસ્ટર યુટ્યુબ ચેનલ તમને એકદમ સરળ ભાષામાં તમને શીખવવામાં આવશે. તમારે જે પણ ડાઉટ હોય તે તમે કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો. લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.